ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શ્રાવણ મહિનાના બળેવના પુનિત પર્વ નિમિત્તે યજ્ઞોપવિત જનોઈ બદલવાની ઉપક્રમો સંસ્કારની વિધિ યોજાઈ હતી. વૈદિક મંત્રોચ્ચાર સાથે ઉપલેટાના વિદ્વાન સુધીરભાઈ પંડ્યાના આચાર્ય પદે આ વિધિ કરાવવામાં આવી હતી. તેમાં પ્રથમ હિમાદ્રી સ્નાન, તર્પણ, સપ્તર્ષિ ઋષિમુનિઓની પૂજા, વિષ્ણુ પૂજા, સૂર્યપૂજા, ગુરુપૂજન, યજ્ઞોપવિત પૂજન કરવામાં આવ્યું. વિવિધ દેવતાઓ, શાસ્ત્રો, વેદો, પુરાણો, દર્શનોનું વિધિવત તર્પણ કરી શાસ્ત્રોને, પુરાણોને, વેદોને શ્રદ્ધાપૂર્વક અંજલિ અર્પણ કરવામાં આવી અને સૌ બ્રાહ્મણો દ્વારા ઉપવિત વિધિ દ્વારા જનોઈ બદલવાની શાસ્ત્રોક્ત પરંપરા વિધિ વિધાનપૂર્વક કરવામાં આવી.
આજે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ઉપલેટાના સૌ બ્રાહ્મણો દ્વારા અમારો આ વૈદિક ઉપાકર્મ સંસ્કાર સંપન્ન કરવામાં આવે છે. વર્ષોની પરંપરાથી અહીંયા જનોઈ બદલાવવાનો વિધિ અમે લોકો કરીએ છીએ. બધા ભૂદેવો ઉત્સાહ અને આનંદથી અહીંયા ઉપસ્થિત રહે છે. વેદોક્ત વિધિથી અમે આજે જનોઈ બદલાવવાનો કાર્યક્રમ કરીએ છીએ અને આ પૂજા વિધિનું મહત્વ એ છે કે વાર્ષિક યજ્ઞ અમારો છે. વેદની અંદર અમારા દ્વારા જે કાંઈ દોષ ઉત્પન્ન થયેલા હોય, મલિનતા, માલિન્ય થયેલું હોય, એનું નિરાકરણ કરવા માટેનો આ વિધિ છે. સપ્તર્ષિ, માતા અરુંધતી અને ભગવાન વિષ્ણુની ઉપાર્જન કરવામાં આવે છે, એનું પૂજન કરવામાં આવે છે, તર્પણ કરવામાં આવે છે અને વિષ્ણુ ભગવાનની સાનિધ્યમાં બધા ભૂદેવો નવું જનોઈ ધારણ કરે છે. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.